આપણા સૌના વડીલ અને દાહોદ જિલ્લાના નરેશભાઈ બારૈયા સાહેબ રાકેશભાઈ દેવેન્દ્રભાઈ આ તમામ લોકો માટે એકવાર જોરદાર તાળીઓથી ગડગડાટ સાથે વધાવી લેજો અને સપોર્ટ આપ આ સભાનું આયોજન કરવા માટે જે કાર્યકર્તાઓ એ નેતાઓ એ જેમ જ ઉઠાવી છે

જે રીતના એ લોકોએ પોતાની લાગણી દર્શાવી છે ત્યારે હું દાહોદ જિલ્લાના એક એક વ્યક્તિનું ઋણ જીવનમાં ક્યારેય ભૂલી નહી શકું આ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર અને સાથો સાથ આ જનસભા નો થવા દેવા માટે અનેક પ્રયત્ન ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યા છે અનેક પ્રયત્ન કર્યા क्या दीवासी समाज ना लोको और जनसभा में उपस्थित न होई सके और जनसभा न होई सके क्या जाहिर मंचों पर दिया भ्रष्टाचारी भारतीय जनता पार्टी ने हु केवा मांगे के तुमने गम्मे क्यों न्याय करो गम्मे क्यों अत्याचार करो गम्मेली तकलीफ आपो परंतु आम आदमी पार्टी आंदोलन की कोख माथी जन्मेली पार्टी

ઘણા બધા અહીંયા ભાજપના મંત્રીઓ અને ધારાસભ્યો એવો પ્રયત્ન કરતા આવે ચૈતર આવે પરંતુ હું એ મંત્રીઓને ધારાસભ્યોને કહેવા માંગીશ કે ક્યાં સોચે છે નહીં લોટે ક્યાં સોચે છે નહીં લોટેંગે ચૈતર વસાવા તમારી પડખે ઉભો છે કોઈ ને પણ અન્યાય અને અત્યાચાર થશે આમ આદમી પાર્ટી તમારી પડખે ઉભી છે અને આદિવાસી સમાજના મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે

પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો છે ત્યારે ઇતિહાસ રચાડો છે ત્યારે ત્યારે હું કહેવા માંગીશ